તો જો અહીંયા બે બેનો અહીંયા તૈયારી કરવા મળ્યું છે ધીમે ધીમે, કેમ કે હવે તો હાથક જખું થઈ ગયું એટલે ખેતડી પૂરવા જવાનું હોય તો બે બેનો તો તૈયાર કરે છે. આમ જો.
મિત્રો, જો અમે મોળા કતનો પહેલો દિવસ છે.
મિત્રો, તો જો અમારે ઋતિબેને કમ્પ્લીટ કરી નાખ્યું છે. આમ જોવો તમે ખેતડી, કેમ કે આપણે કંકુ હારે લાવવું પડે. આમ પેલી વાવણી કહેવાય મોળા કતની. ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી ના મિત્રો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ ન કર્યું તો પ્લીઝ લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ના આજે અમારે બે બેનું રેલ્યું છે મોળાકત, તો મોળાકતમાં હું હું વિધિ આવે એ તમને આ વિડીયોની અંદર અમે દેખાડશું. તો એન્ડ સુધી અમારો વિડીયો નિહાળજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરી દેજો. તો હાર વિડીયોમાં બન્યા રહેજો. તો જો અહીંયા બે બેનું અહીંયા તૈયારી કરવા મળ્યું છે ધીમે ધીમે, કેમ કે હવે તો હાથક જખું થઈ ગયું એટલે ખેતડી પૂરવા જવાનું હોય તો બે બેનું તો તૈયાર કરે છે. આમ જો.
મિત્રો, જો અમે મોળા કતનો પહેલો દિવસ એટલે ખેતડીનો પૂરો જાય ને એટલે બધું તૈયાર કરવું પડે ને.
હા, ફૂલડા છે, ચોખા છે, ઘઉં ને એવું બધું લઈ જવાનું ખેતડી પૂરવા કા.
અમારા રવિભાઈ જો આયા.
રવિભાઈ અમારે હરિયો ઝારનો લઈને આવે છે, એ આજ દાંત ગણવા આવવાનો છે. કેમ કે મિત્રો, ઝારના હરિયા ત્યાં આપણે લેવાના, ખેતર ફરતા ચાર હરિયા ઝારના કુતાડવાના, કંઈક એક દાંતે ઓલા એક હરિયા કંઈક દાંત ગણવાના એવું હોય કાકી, શું એવું કંઈક હોય ને? જો એવું હોય. કેમ કે અત્યારનો રિવાજ તો ઘણો ઘણો ફેર પડી જાય, પણ આપણે તો આપણી રિવાજ પ્રમાણે જ હાલવાનું. આપણે કાઠિયાવાડીને આપણો રિવાજ જ હોવો જોઈએ તો જ મજા આવે વ્રતમાં, નકર મજા ન આવે. તો બે બેનું નાનેલી મોળાકત રહી નાખ્યા છે, તો આજે એનો પેલો દિવસ છે, તો જવાનું છે હવે અમારા નદી કાંઠે ખેતડી પૂરવા. કાકી છે ખેતડી પૂરવા? તમારે કોણ કોણ મોળાકત રહેલા છે એ કમેન્ટની અંદર જણાવજો એમ તો કે.
અમે તો રહ્યા છીએ, તમે કોણ કોણ રહ્યા કોમેન્ટ કરી દેજો.
હા.
ગોળમાનો વર કેસરીયો નથી હટાવા જાય.
એ બે બેનું ગીત ગાયો કે હે ઋતિકા? જો.
ને આવડતું કે નહીં?
ઋતિને નહીં આવડતું. અમારે રવિ ગાય કા? રવિ જોઈએ આ એમ કે. તો હાલો, બધાને જય માતાજી કહીજો.
ટાટા બાય બાય કે.
જય ટાટા બાય.
જો અમારી છે ને સકલેન છૈણ ઉડાડવા મળ્યો છે, જો ગાંડા બહુ કાંઠે. તો હારું મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, તો આપણે આવી ગયા છીએ નદી કાંઠે, કેમ કે અમારે કિશુબેન અને એને ખેતડી પૂરવાની છે. એટલે જો બે બેનું આવી ગયું છે થાળીયું ને એવું લઈ અને નદી કાંઠે આગળ ખેતડીને એવું પૂરશે. તો જો સરસ મજાની મારી નદી જોવો તમે.
નદી વસૂલ અહીંયા ખેતડી પૂરવા.
અને અહીંયા મિત્રો અમારે ખેતડી બનાવવાની છે.
પૂર આવ્યું ને તો એકલા ખાવે છે કાંઈ ને લઈને વયું જાય.
હા, ખાઈ જાહે કા ઉગી જાહે કા, એવું છે ને રતિકા બેન? હે, તો હાલો મિત્રો, એને તો આજ પેલો દિવસ છે એટલે કઈ ખબર ન પડે, પણ મેં મોળાકત કરેલા છે એટલે મને બધી ખબર પડે. એટલે હું એને જેવી રીતની મેં વિધિ કરી એવી રીતની બે બહેનોને વિધિ કરાવું. તો તમે એન્ડ સુધી અમારો વિડીયો જોજો ને વિડીયોમાં બન્યા રહ્યો. હાલો મિત્રો, તો જો અમારે સરસ મજાના મીડા છે ખૂટા નાખવા, એટલે કે હરિયા મીડા ખૂતાડવા. અને અમારા ઋતિકાબેન જો આવી રીતના, કેમ કે હજી તો શીખવાડવું પડે અને આવડે નહીં, એટલે જો આવી રીતના ચાર હોય ખીતા આવા ખૂતાડવાના આવી રીતના. અને હવે આમાં છે ને મિત્રો, આપણે પેલા વાવવાના છે ઘઉં.
ને એમાં
તો હાલો ઋતિબેન, આમ ઘઉં વાવો, લીટો કરવા.
ઝટકો મૂકવો પડે.
હું મારા ખેતરની જગ્યા કરું છું આમ.
તો જો આવી રીતની મિત્રો વિધિ થાય છે અમારે. આવી રીતની આમ હોય, પછી આવી રીતની આમ. તો તમે બધા આવી વિધિ કરો કે ન કરો એ જલ્દી જલ્દી કમેન્ટ બોક્સમાં લખી દેજો અને કમેન્ટ મસ્તીની બધા પ્યારી પ્યારી કરજો.
મોળા કાતની હે ને ખેતડી કરવા માંડ્યા. રૂટીન મારી મમ્મી શીખવાડે છે ને હું જોઈને જોઈને હું કોપી મારું છું અહીંયા.
અરે ફૂલો લાલો મેકો મળો, તમે ફૂલે લાવી હારે હો મિત્રો. તો જો અમાર ઋતિબેને કમ્પ્લીટ કરી નાખ્યું છે. આમ જોવો તમે ખેતડી, કેમ કે આપણે કંકુ હારે લાવવું પડે. આમ પેલી વાવણી કહેવાય મોળા કતની, એટલે અમારે ઋતિબેન એને ખેતડીને અહીંયા અમારે કિશુબેન જોવો, કિશુ બોલ
હાલો હાલો મિત્રો, મોળા કાતની ખેતડી બનાવવાનું શરૂ કરી દીધું. કેટલા ખાના બનાવવાનું
બનાવવા મળો એમ.
મને ખબર આવડે એટલે કા
હશે ને મિત્રો, કઈ નદી કાંઠે તો આપણે કોડિયા ને એવું ન લાવી, પણ અમે દીવા જશો આગળ મેકી તમે આમ.
આવડે
હા કેમ કે આવું બધું મુલાકાતમાં તો મિત્રો આવે તો હેંડો બધું આપણે કમ્પ્લીટ કરી નાખી, પછી તમને પાછા દેખાડી કેવી રીતનું છે અમારા ઋતિબેન એનું ખાઈ. મિત્રો તો જો આપણે દીવા સરસ મજાના કરીશી આવી રીતના, પણ હજી પવન લાગે છે મિત્રો. બાકી અમારે ખેતડીને એવું જો કમ્પ્લીટ થઈ ગયું છે ઋતિકાબેનનું. અમારે ઋતિના માજિક ચાલુ કરતા ન આવડે એટલે આપણે દીવા કરી દઈએ છીએ એને.
હટાટ મૂકવા માંડ.
હાલો મિત્રો, તો વિડીયોમાં બનાવી રહો, બધું કમ્પ્લીટ થાય એટલે તમને પાછા દેખાડીએ અમે. મિત્રો તો જો બે બેનો એ સરસ મજાની ખેતડી ને એવું બનાવી નાખ્યું છે, તો તમને બતાવું આમ જો.
જો મિત્રો, અમારી ખેતડી બનીને તૈયાર થઈ ગઈ છે.
મસ્ત છે હો ભાઈ. જો બે બેનો એમ જો કેમ બનાવી નાખી ને સરસ મજાની. તો હાલો હવે એક એક ખરીયો લઈ લ્યો ને બે બેનું બે જો દાંત ગણવા નદી કાંઠે. હા લઈ લે ઋતિ તારો એક ખરીયો, આમ પણ પાણી પાસે રહ્યો એમનો. બે બેનું બસ હરખ્યું બેસી જાવ. ઋતિ તું આઈને પાવીએ. હલો મિત્રો, તો હવે તો આપણે મોઢાની અંદર કેટલા દાંત છે ને એ ગણવા પડે. મુલાકાતમાં એવી બધી વિધિ આવે છે. તો જો બે બેનું સરસ મજાનું દાંત ગણે છે, ગણો બે બેનું આને પા દેખાડો એટલે આ બધા જોવે ને કેવા તમે ગણો. હા બોલો ત્રણ ત્રણ, 1 2 3.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24.
24 નો હોય 32 હોય ગણો.
ફરીથી કરવી?
હા
1 2 3 4 5 6 7 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32.
જો હા, હવે હાસુ. હવે પાણી પધરાઈ ગયો હરિયો. હાલો,
આમ કુતાર
પાણી પધરાઈ દેવે બેટા. હવે મિત્રો છે ને આ વિધિ 5 જમણ સુધી રહેશે, એટલે 5 જમણ જો આવી રીતની કરવાની, બે બહેનોને ખેતડી દોરવાની, પછી અલગ અલગ બધું પૂંજવાનું આવે. એક દિવસ ઉંમર ને એવું બધું આવે, પણ તમારે બધા વિડીયોની અંદર બધું જોવા મળશે, વિધિ કેવી રીતની થાય કેવી રીતની નહીં. એટલે 5 જમણ સુધી એવી વિધિ કરવાની કા બે બહેનોને કરવાની ને આજથી બધાને મોડું મોડું ખાવાનું એમ તો છે.
મોળા કતની હાર્દિક શુભકામના. કોમેન્ટ કરી દેજો કોણ કોણ મોળા કત રહ્યું છે.
હા હા એમ.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જાજો.
હા, ને અમારા મોળા કત કેવા લાગ્યા
કોમેન્ટ કરી દેજો.
અમારે તો આવી રીતની વિધિ હોય એમ તો કે.
હા, અમારે આવી
એટલે નહીં મિત્રો નાહવું પડે છે નદીએ, પણ એમ કે પાણી બહુ સારું નથી ને જે પહેલા વરસાદનું, એટલે અહીંયા નહીં નાય, એટલે અત્યારમાં તો શુભ પાણી નાઈને આવ્યું, એટલે નદીએ નાહે નહીં, નકર નદીએ નાહવું પડે. અમે તો જાતા તળાવે ને એવું બધી રીતે નાવા, કેમ કે નદીએ નાહીને પછી જ ખેતડી કરવાની, જ્યાં સુધી ખેતડી ન કરવાની.
પણ નદી
પણ અત્યારમાં બેબીનું વહેલું વહેલું ઘેરે નાહી નાખ્યું છે, એટલે અહીં નદીએ કેમ કે પાણી ગંધારું છે તો નકામો તાવ બાવ આવે, એટલે બેબીનું અહીંયા નથી નાહ્યું, પણ બાકી ઘેરે નાહીને વહી આવેલું છે કેમ.
આમાં નવા આવે બાપા ઘટલે આપણે આખા ડૂબી જાવી.
અને પાણી બહુ કાંઈ સારું નથી મિત્રો, કેમ કે હજી પહેલા વરસાદનું તો પાણી એમ કે ડોળું જ આવેલું હોય, આસર હોય તો વળી મજા આવે, પણ હજી આસર નથી થયું, ડોળું પાણી છે. તો હેંડો હવે જાય બધા ઘેરે. તો સરસ મજાના હવે ખેતડીને એવું કરે ને અમે જઈએ છીએ હવે ઘેરે. તો આમ જોવો મારી ફેમિલી જો.
હાલો મિત્રો, હવે આપણે ઘરે વહી જાવી, કારણ કે હવે તો ખેતડી કરી નાખી છે, તો પછી હવે ઘરે જવું પડે ને. ખેતડી થોડી કઈ જવાનું.
હા, ના નથી
હવે કાંઈ નથી આવવાનું, કાલે ઉંમર ને એવું પૂંજવાનું, પેલા એ પૂંજીને પછી ખેતડી આવવાનું હોય અને પછી નિશાળ વહી જવાનું.
હા, પછી નિશાળે જવાનું છે ને હજી ભેગી જીયા ભારતી રહેવાની છે હો.
જય ભારત રહેવાનું.
પણ આજથી 3 દિવસે જીયા ભારતી રહેવાની, એટલે 2 વર્ષ ભેગા થઈ જાય ને મોળાકતના 5 જમણ 5 જમણ જીયા ભારતી, પછી ફૂલકાંદળી છેલ્લે કા.
હા હા, પછી જાગરણ કરી નાખવાનું.
હા, કેમ આવી ગયું ઠેકાણે? તો હાલો હાલો હવે તો જાય ઘેરે.
જાગરણ કરવી એનો વિડીયો તમને દેખાડશું.
મિત્રો તો આપણે વ્યવસ્થિત ધાણા વાવવાની, ધાણા જોવા પણ ધાણા ઉગ્યા નથી, જોવો હજી ફાડા પીડ્યા છે ઉપર ઉપર, પીડા નહોતા ત્યાં ઉગ્યા નથી, પણ બધા એમ કહે છે 12-13 જમણે ધાણા ઉગે, પણ હજી કાંઈ ઉગ્યા નથી. એટલે એમ કે આજ તો 6 જમણે છે, એટલે નો જ મિત્રો ઉગે, એટલે હવે ઉગી જાય કે ન ઉગે કોને ખબર, પણ ચોમાસે વાવ્યા છે ને અમારામાં. જો કાકીડા ભાઈ આવેલા છે, કાકીડા ભાઈ કેમ ખરકોલી નાખે છે, ખાડા કરી જાય છે, જો આવી રીતે જો વયો ગયો વેલાની અંદર વયો ગયો છે. તો સારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરીશું આપણે અહીંયા એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરવાનો બધા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય.